દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. આપ કેમ છો? નિયમિત યોગ પ્રાણાયામ કરો છો કે નહીં? પોતાના પ્રત્યે સજગ છો કે નહીં? ખોરાક પર આપણું ધ્યાન છે કે નહીં? ખોરાક, પ્રાણાયામ, વ્યાયામ આ બધા શરીરની તંદુરસ્તી માટે જરૂરી ફેક્ટર્સ છે. હવે આજનો વિષય આપણે તૈલી ત્વચા માટે લેવાનો છે. ઘણા બધા પ્રશ્નો આવ્યા કરતા હોય છે. જ્યારે વ્યક્તિ યોગાલયમાં રૂબરૂ મને મળવા આવે છે ત્યારે પણ તૈલી ત્વચાની ફરિયાદ કરતા જોવા મળે છે કે હજી ચહેરો ધોઈને આવીએ છીએ અને અડધો કલાકમાં પાછો ઓઇલી થઈ જાય છે. ઘણાને શરીર પર પણ તૈલીયતા જોવા મળે છે. એવા કિસ્સામાં આપણે શું કરવું? ચલો આપણે એ વિષયની નાનકડી છણાવટ છે. વિષય પણ નાનો છે, પ્રયોગ પણ નાનો છે અને આ ચેનલની વિશેષતા એવી છે કે નાના નાના નુસ્ખા, નાના નાના પ્રયોગો દ્વારા સારામાં સારા રિઝલ્ટ આપણે લઈએ છીએ અને ભૂતકાળમાં એવા અનુભવો પણ આપણે મૂકેલા છે. તો આજે તૈલી ત્વચા માટે આપણે જોઈ લઈએ. તમારે લગભગ વીસથી પચીસ ગ્રામ જેટલી કાકડી, કુમળી જે આવે છે એ કાકડી લઈ લેવાની છે. મિક્સરમાં એને ફેરવી દેવાની છે. પછી એનું જે જ્યુસ નીકળે એને વસ્ત્રગાળ કરી દેવાનું છે, કાપડથી ગાળીને લેવાનું છે. પછી એ કાકડીના રસમાં અડધું લીંબુ નીચોવી એક ચમચી ગુલાબજળ નાખી ખૂબ હલાવી થોડું ફીણી મિશ્રણ તૈયાર કરી શરીરમાં જે ઓઇલી ભાગ છે એના પર લગાવી દેવું જોઈએ. લગભગ વીસ મિનિટ રાખજો. આ વીસથી ત્રીસ મિનિટ પછી તમે એને પાણીથી ધોઈ નાખજો. બને ત્યાં સુધી તે વખતે સાબુનો ઉપયોગ ટાળજો. તમે વીસ દિવસમાં લગભગ પાંચથી છ વાર આ પ્રયોગ કરી શકશો. ખાવામાં સલાડનું પ્રમાણ ઊંચું કરી દો. નાભી પર ગાયનું ઘી અથવા કોપરાનું તેલ લગાવવાનો આગ્રહ રાખો રાત્રે સૂતી વખતે. મિત્રો, આ પ્રયોગ અદ્ભુત છે. ચપ્પલ વગર તમારે ત્રીસ મિનિટ લીલા ઘાસ પર ચાલવાનું છે. પાણીનું સંતુલન રાખવાનું છે. વ્યવસ્થિત પાણી પીવાનું છે. દિવસ દરમિયાન શરીરમાં પાણીની ઉણપ વર્તાવા દેવાની નહીં. અને ખૂબ તીખા છે, તળેલા છે, અતિશય તૈલી પદાર્થો છે, એનો ઉપયોગ ટાળવો જોઈએ. અને ખરેખર તમારે દસથી પંદર મિનિટ ધ્યાનના, એકાગ્રતાના પ્રયોગ અવશ્ય કરવા જોઈએ. રોજ નિયમિત યોગ પ્રાણાયામ કરવા જોઈએ. સૂર્યાસ્ત પહેલાં ભોજનનો આગ્રહ રાખવો જ જોઈએ. બહુ અદ્ભુત પરિણામો મળશે. અસ્તુ, વંદે માતરમ. આ સામાન્ય પ્રયોગનો શ્રેય પરમાત્માના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની પ્રિય ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.